સુરતમાં સાયબર ફ્રોડમાં લોકોના બેંકની કીટો દુબઈ મોકલવાનો કિસ્સો સામે આવ્યો છે. સાયબર સેલ પોલીસે વધુ એક વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી નિલેશ નાયકની સરથાણા જકાત નાકાથી ઝડપી પાડ્યો હતો. આરોપી સામાન્ય લોકોને લોભામણી લાલચો આપી બેંકમાં નવા બેંક એકાઉન્ટો ખોલાવતો હતો. તેની ઇન્સ્ટન્ટ કીટો તથા સિમ કાર્ડ મેળવી લઈ દુબઈ ખાતે મોકલાવી આપતો હતો. જોકે આ પહેલા સાયબર સેલ પોલીસે નવ જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ ગુનામાં હાલ પણ ત્રણ જેટલા આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ સમગ્ર મામલે સાયબર સેલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
શહેરની સૂચના અનુસાર સુરત શહેરમાં થતા સાયબર ક્રાઇમને અટકાવવા સારું ગત વર્ષ 2024માં સાયબર ક્રાઇમ સેલ દ્વારા મોટા વરાછા વિસ્તારમાં આવેલ એક પ્લાઝામાં રેડ કરવામાં આવેલ અને ત્યાંથી જે ખોટી બોગસ ફર્મ બનાવીને એકાઉન્ટ્સ સાયબર ક્રાઇમ વગેરે માટે પૂરા પાડવામાં આવતા હોય છે, એ પ્રમાણેનું એક ઓફિસમાં રેડ થયેલ હતી સાયબર ક્રાઇમ સેલ દ્વારા. અને એ વખતે એ રેડ અનુસંધાને એફઆઈઆર નંબર 64 રજીસ્ટર્ડ કરવામાં આવી હતી, જે અંતર્ગત તપાસ રેડ દરમિયાન તથા ત્યારબાદ તપાસમાં કુલ સાત ઈસમોની જે તે વખતે ધરપકડ કરવામાં આવી હતી. સદર ગુનામાં જે મેઇન મુખ્ય આરોપીઓ નરેશ ધડુક અને રજની ખૂંટ દ્વારા સુરત શહેરમાંથી જે એકાઉન્ટ્સ બધા સેવિંગ્સ એકાઉન્ટ તેમજ ફર્મના જે કરંટ અકાઉન્ટ્સ હોય છે એ જે પ્રોવાઈડ કરવામાં આવતા હતા, એમાં તપાસ દરમિયાન નિલેશ નાયકનું નામ જણાઈ આવેલ હતું. તપાસ દરમિયાન તેનું નામ ખુલેલ હતું. સદર વ્યક્તિ જે છે એ નાસતો ફરતો હતો. સુરત સાઇબર ક્રાઇમ સેલ દ્વારા તપાસ હાથ ધરીને ગઈકાલે આ ગુનામાં નિલેશ નાયકની ધરપકડ કરવામાં આવી છે. હાલ તેના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી ચાલુ છે. ત્યારબાદ આ કિસ્સામાં વધુ તપાસ હાથ ધરવામાં આવશે.